નમસ્તે, મારી ચેનલ પર ફરીથી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. New bandhani saree ચેનલમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને ફરીથી એકવાર જબરદસ્ત બાંધણી સાડીનો એક મસ્ત કેટલોગની સાડી લઈને તમારી માટે હાજર છું. તો જોઈ શકો છો તમે પૂરું વીડિયો. ચેનલ પર નવા હોય, પહેલી વાર મારું ચેનલ દેખતા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો, જે તમને બાંધણી માટેના મસ્ત મસ્ત કેટલોગની સાડીઓ પૂરી પાડશે. ઠીક છે, તો હવે સાડીની વાત કરીએ, તમારો વધારે સમય હું લેતો નથી. તો જોઈ શકો છો તમે, એ આ તમારે જે સાટીનો પટ્ટો છે, વિસ્કોસ બોર્ડર આવશે અને જે મટીરિયલ છે એ વિચિત્ર મટીરિયલમાં આ વાળી સાડી તમને બાંધણીની મળવા મળવાની છે. તો ચેનલ પર નવા હોય, ચેનલ પહેલી વાર તમે જોતા હોય, ફર્સ્ટ ટાઈમ તમારા મોબાઈલમાં મારી ચેનલ ચાલુ કરી હોય તો ચેનલને એક બાર લાઇક, સબસ્ક્રાઈબ ઓર શેર કરજો, કારણ કે બાંધણીમાં કંઈક નવી વેરાયટીઓ મારી ચેનલ પર આપને જોવા મળશે.
હોજે હોજે અને તા આપણે તારા.
બરોબર, જોઈ શકો છો આ સાડી બાંધણીમાં એક નંબર સાડીની ક્વોલિટી રહી છે, જે વિસ્કોસ બોર્ડર બંને સાઈડ આપ તમને મળવાની છે. નીચે ઉપરની સાઈડ માથા ઉપર નાની વિસ્કોસ બોર્ડર આવશે, નીચેની સાઈડ થોડી મોટી પહોળી વિસ્કોસ બોર્ડર રહેશે. બરોબર, જો આ બાંધણીનો આખું લુક જુઓ, જે પહેરવાથી એક નંબર સરસ ક્વોલિટી આ લાગવાની છે. અને બાંધણીની ફેશનમાં તમારે કોઈ જાતની ચિંતા કરવાની રહેતી નથી. ગમે ત્યારે તમે બાંધણીની ચેનલ, બાંધણીની સાડી ગમે ત્યારે પહેરી શકો છો, જેની ફેશન એક નંબર નવી અને નવી જ રહે છે. બરોબર છે, તો હવે એના હું કલર તમને બતાવી દઉં, જે એમાંથી તમારે જે કલર જોઈતો હોય એનો ફોટો મને એકવાર વોટ્સઅપ કરી આપજો. બરોબર છે, મારો કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શનમાં લગાવેલો છે અને ત્યાંથી તમને નથી મળતો તો એકવાર વીડિયો સ્ટોપ કરી અને મારો નંબર એડ કરી લો, ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. ઇંગ્લિશમાં બોલું તો nine four two nine three two five three five six આ મારો મોબાઈલ નંબર છે. આ જુઓ, પિસ્તા કલરની સાડી બાંધણી. હવે એમાં અલગ અલગ કલરની હું તમને વેરાયટી જે મારા પાસે હાજરમાં છે એ બધા જ કલર હું તમને બતાવી દઉં. આ ગ્રીન કલર દેખો, બોટલ ગ્રીન કલર બધાને બહુ જ મસ્ત લાગે છે આ કલર અને ખૂબ જ સરસ માર્કેટમાં ચાલતો કલર છે. બરોબર છે, તમારે જે પણ સાડી જોઈતી હોય એનો ફોટો મને એકવાર વોટ્સઅપ કરી આપજો. બરોબર, અને જે બાંધણી લવર છે, જેમને બાંધણીઓની સાડી બહુ જ ગમે છે, એમને મારી ચેનલ પર ફરજિયાત જોડાવવું જ પડશે, કારણ કે બહુ જ મસ્ત મસ્ત ક્વોલિટીની બાંધણીના વીડિયો તમને રોજ મળતા રહે છે. એના માટે ખાલી તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, વિડીયોને લાઇક કરવાનું છે અને કોમેન્ટમાં તમારે હું કઈ રીતની સાડી બતાવું છું, કેવું મટીરિયલ લાગે છે એની કોમેન્ટ તમારે કરવાની છે. ઘર બેઠા આ રીતની સાડીઓ તમને જોવા મળતી હોય તો પછી તમારે કોમેન્ટ કરવામાં પાછું પડવું જોઈએ નહીં. જોઈ શકો છો, એક સે એકથી એક ચડિયાતા કલરો તમને હું બતાવી રહ્યો છું. તમારે જે પણ કલર જોઈતો હોય એનો ફોટો ખાલી મને વોટ્સઅપ કરી દેજો, તરત તમારા ઘરે જો કુરિયર આવતું હશે તો કુરિયર દ્વારા અને નહીં આવતું હોય તો બાય પોસ્ટ દ્વારા તમારા ઘર સુધી હું સાડી મોકલી આપીશ. સાડી પાછી તમને એકદમ ચેક કરીને મોકલીશ, કોઈ જાતનો ફોલ્ટ, કોઈ જાતની ડિફેક્ટિવ સાડી તમારે આવશે નહીં. તમે જે કલર પસંદ કરો છો એ જ કલર તમારા ઘરે આવશે. પણ યાદ રાખવાનું છે, અમારી ચેનલ પર તમને ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ અને આ બાંધણીની સાડી તમને મળશે ખાલી આઠસો વીસ રૂપિયામાં. ખાલી આઠસો વીસ રૂપિયા તમે મને ઓનલાઈન ટ્રાન્સફર કરી આપો અને તમારું એડ્રેસ મોકલો એટલે તમારા ઘરે આ સાડી બેથી ત્રણ દિવસ, વધારેમાં વધારે ચાર દિવસમાં તમારા ઘર સુધી આ સાડી તમને મળી જાય. જુઓ, આ એક એક કલર તમને બતાવી રહ્યો છું, એમાંથી તમારે જે કલર જોઈતો હોય એનો મારો ફોટો વોટ્સઅપ કરી દેજો. જુઓ, આ મરૂન કલર, આ કલર પણ એકદમ મસ્ત લાગે પહેરવાથી, બરોબર છે. અને બાંધણીમાં તમારે બહુ જ મસ્ત સાડીઓ લાગે છે, બધાને પહેરવાથી લુક એક નંબર આવે છે. તો બધી સાડીઓ હું ફરીથી એકવાર સાથે બતાવી દઉં, તમારે જે કલર જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દેજો. અને એક આ રાણી કલરની બાંધણી છે, પિંક રાણી કલર, આ બી બહુ મસ્ત છે. હવે આમાંથી તમારે જે પણ કલર જોતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી દેજો. ઓનલી ફોર આઠસો ને વીસ રૂપિયામાં આ વાળી સાડી કોઈ શિપિંગ વગર, કોઈ એક્સ્ટ્રા ચાર્જ વગર તમારા ઘર સુધી હું મોકલી દઈશ, બરોબર છે. તો ચેનલ પર નવા હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે બાંધણીની સાડી તમારે ઘર બેઠા તમે અલગ અલગ વેરાયટીની બાંધણીની ચેનલ સાડીઓ જોઈ શકશો અને ખરીદવી હોય તો ખરીદી પણ શકશો, બરોબર છે. તો વિડીયો જેને પણ લાસ્ટ સુધી જોયું છે એમને ખૂબ ખૂબ આભાર. કાલે મળીશું ફરી એક બાંધણીની સાડી લઈને, ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.